Welcome, welcome. અમારા નવા વિડીયોનું નામ છે સાસુ માનો કજિયો. આ પોણી જેવી ચા બનાવી હો? આવી કોઈ ચા હોતી હોય?
માજી, આ તો હેલ્ધી ચા છે. આ તો લીલી ચા કહેવાય. તમારા આયુષ્ય માટે બહુ સારી કહેવાય.
ચા એટલે આપણો સ્વાદ ભૂલી જવાનો?
ના માજી, આ તો તમારા આયુષ્ય માટે બહુ સારી ચા કહેવાય.
કેવી સાફ સફાઈ કરો, ધૂળ ઉડે હો.
માજી, આ તો હું સાફ સફાઈ કરું, કચરો વાળું.
સાફ સફાઈ કરતા કરતા મને ઉડાડી દે.
ના ના માજી, એવું હોય? મસ્ત કેક કાઢી દઉં, એમની બર્થડે છે આજે. સરસ કેક બનાવીને મૂકી છે.
વહુ બેટા, ઓ વહુ બેટા, વહુ બેટા, શું કાઢી રહી છે?
આ કેક બનાવી છે માજી એમના માટે. આજે એમનો બર્થડે છે ને તે જરા ચાખીને જોવો ને ચેવી બની છે.
આ તો કોઈ કેક છે, કેક? આ તો ફળનો લુંડો ભરેલો લુંડો.
માજી, આજે મારા પતિદેવનો બર્થડે છે એટલે મેં જાતે ઘેર કેક બનાવી છે. તમે આવું ના બોલશો, નહીં હારી બની. આજ તો સ્ટેટસ મૂકવા દે ને, બહુ દિવસથી સ્ટેટસ મૂકી નહીં. કાલ મારો ફોટો મૂકું, કાલનો ફોટો બહુ મસ્ત આવ્યો છે ને, એડિટ કરી દઉં.
આ હું રોજ ફોનમાં ને ફોનમાં પડી રહ્યો?
માજી, હું સ્ટેટસ મૂકું છું વોટ્સઅપમાં. કાલે તૈયાર થઈ હતી તે ફોટો સારો આવ્યો છે. મેં કીધું લાય ચડાવવા દે સ્ટેટસમાં બધે.
મને શીખડાવજે સ્ટેટસ.
સ્ટેટસ નહીં માસી, સ્ટેટસ, સ્ટેટસ, વોટ્સઅપમાં સ્ટેટસ મૂકવાનું.
સવલી, મારી વહુ તો ને આખું ઘરનું કોમ નહીં કરતી. થોડું એ કશું બોલ્યું હોત ને તો પિયર નાહી જાય.
અલી, તું હું વાત કરી, મારી વહુ એવી જ છે, જ્યાં જોવો ને ત્યાં પિયર નાઈ જાય અને કોક કામ કરતા આવીએ ને તો એ કશું કરવું નહીં હોતું ને આખો દાડો મોબાઈલમાં ગુડાઈ જ રહી.
મારી એવી જ છે, મોબાઈલમાં મોબાઈલમાં ભૂલી રહે.
અને પાછો પૂછવા જઈએ ને તો કે સ્ટેટસ લગાવી હે. આવું તો કઈ હોતું હે? આજકાલની વહુ તો મારો હારો આપણને હેરાન હેરાન કરીને કે આપણે આપણા જમાનામાં તો કેવું, આપણે તો કોઈના સામું જોતોય નતો. અને આ ઘૂમટો તો એટલો કાઢીએ ને તો આમ જમીને અડી જાય. તારું કેવું લી?
અરે મારી વહુ તો હે ને કશું ઘરનું કામ નહીં કરતી, ખાલી ફોનમાં ગુડી રહે, ફોનમાં, ફોનમાં.
મારા એવું જ છે, પણ એના ઘરવાળાને કહેવા જાઉં ને, મારો છોકરો તો હવે મારો છોકરો નહીં રહ્યો, મારા હાથમાં બધું નીકળી ગયું. મારે તો પહેલા એ ઘરમાં તો આમ કેટલી ધાક હતી, હવે તો એ કશું ધાકનો ઢય નહીં રહ્યો. અને હું તો એને કહેવા જાઉં મારા છોકરાને તો ઉપરથી મને ઊંધો વર્ગ કે તમારે નહીં જવાનું, આજકાલનો નવો જમાનો છે, એવું કહેતી હતી બોલી.
મારો છોકરો એવો જ છે. આ એની વહુ ઓલી એની પત્ની આવી ને તાનો મના ઉપર ખબર નહીં હું હઈ ન.
તાણ અને જ્યારથી વહુના લગ્ન કરીને લાવ્યા ને તારનો એ બદલાઈ ગયો હ, એના ઘરવાળીનો થઈ ગયો હ. હું તો એમ જ કહું, આપણે બેને એવું જ છે. અને ગાતા આવે ને તો આપણને તો આપણે શું કહેવાય અલી, આજકાલના જમાનાના છોકરો તો ગાતા હોય તો આપણે આશ્રમમાં નોખી આવી એવા હી.
ચાંદીની પત્ની આવી ને તને એ હિંમત થઈ ગઈ.
અને પેલી ખબર રમલી બાજુમાં એના છોકરાએ તો એને નોખ્યાયો, એનો છોકરો ઠેઠ નોખ્યાયો એ પેલા આશ્રમમાં જઈ તાણ.
ઓવા. હે, આ બધા છોકરાને તો ખબર નહીં પડતી.
અને આપણને તો એવું કીધું કે એ તો ગામડે જ હી રમીમાં તો, પણ હવે મને તો ખબર પડી તાણ. પેલી સંભળી નહીં આપણો અલી, એની વહુ ને એનો પેલો છોકરો એ પોતે હોટલમાં ખાવા જાય ને બાપડી સંભળી બાપડી ઘેર રહેતી ખીચડી ખાતી હતી.
ઓહો.
અને હું તો કાલ જઈને તે મારા હમ તો રોવા મળી તાણ.
પેલી અહીંયા પેલી બાજુ ચંપા નહીં રહેતી, ચંપા?
ઓહો ઓહો.
એ તો એની બહુ મારો હો.
હે, ના હોય તાણ.
તાણ.
ના ના, આવું તો થોડી હોય. આપણે હવે એના ઘેર જઈશું, ચંપાના ઘેર. એ એના વહુને સમજાવવી પડશે આપણે તાણ. એ તો કદ મોટી કહેવાય, જેવી તેવી હતી ભલે હાહુમાં કહેવાય. હું કેવું તારું?
તાણ.
તાણ. હું તાણ.
એ તો મમ્મી જેવી આપણી. એની મમ્મી માં ચેવું લાગે.
અને આ વહુની પ્રજાતિ જ આખી એવી હ તાણ. હું વળી કશું કીધેલું મોનસ આપણું
અને છોકરા એમને જોડે હી, આપણે જોડે નહીં.
તાણ. બધા ચાવીઓ એ રાતે ચાવીઓ ભરાય હર જ્યારે ઘરી જો હે ને મત તાણ. પછી પેલી આવું કહેતું તું, પેલા હાહુમાં એવું કહેતો હતો, હાવો હારો કહેતો હતો તાણ. હું વળી હું તો હવે કહું છું, આપણે અલગ જ થઈ જવાના. આપણે આજ કીટી પાર્ટી જવું જ છે આપણે કીટી પાર્ટી.
હા, ઠીક હે.
એ છે એવી કીટી પાર્ટી કરી ખબર પડે ને આપણને. હેડ, તૈયાર થઈ જા તું જલ્દી.
સારું.
અલી, આપણે કીટી પાર્ટી ગયો થાય હાય જેવું હતું બાપા. આખો દાડો પેલી સિગરેટો ઉડાડો અમુક વહુ હતો ને અમુક તો વહુ તો બાટલે બાટલા ખોલી મારા હારો. અમને તો જોડે ના જવા દેવાય. હારું આપણી વહુની જતી ન કહે, આપણા ઘરની તો પત્તર ખંડાઈ જાય
બિયર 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 પીધો આજકાલની તો.
તાણ. અને પેલી ચંપાન બહુ તો મારી હારી બાટલીઓ બાટલીઓ ફોડતી હતી તાણ. હું અને હું તો જોઈને બાપા હાય હાય, રોમ રોમ રોમ, શિવ શિવ, માફ કરો. અને હું તો જઈને આવ્યો ને પાછળ હું તો જેતી, તું નથી આવી, તારા કોક કોમ હતું ને ભાઈ, હું જઈતો પાછળ. ઓવ તે ચંપાન બહુ તો આમ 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 કરીને નાચતી હતી પાછી તાણ. હું
ચંપાની બહુ તો એક એક ગાલ પર ઠોકો હોય.
અને સંગલી બહુ તો એ છૂટે છૂટા મારતી હતી આમ ચાર પાંચ સિગરેટો તો એક અંગાત ઉડાડી દે, પેલા મેલડીમાં ના આયા હોય તાણ. હું તો કહું આપણે આપણી વહુની જોડે અમને સંગત ના કરાય, હારો હારો નહીં આ. હવે જોઈને આવે છે સંગીન કહું છું, એ ચંપાનું સંગીત બધા સમજાવું, ચમની વહુ રખાય. બહુ બહુ ડંફાસ મારતી હતી, મારો તો ઓમ, અમારો તો ઓમ, આવો આવા દે ખબર પડે
મારી બહુ તો આવી આવશે, મારી બહુ તો આવી આવશે.
તાણ. હવે તો એ બધું પત્તર ખંડાઈ જાય છે, હવે કશું હાથમાં રહ્યું નહીં એટલે ભાઈ.
જેવા કપડાં પહેરા.
અને આટલા આટલા તો કપડાં પહેરે, હા આવો તો હતો હોય.
આટલો જો.
તાણ અને આવા આવે દે એટલે જ નહીં આવતો, એટલે બે ઘરમાં ગુડાઈ રહી, નકા આપણે જો બેહવા ના આવે આપણે ડોશીઓ જોડે. તાણ હું આવા આવા દે, આવા દે તું જો. આ તને હું જઉં, અમારે મોડું થાય છે, મારા ઘેર કોમ છે. આપણી બહુ તો અમે કોઈ કોમ કરતા નહીં.
આય આય રમલી, બે ભજન ભજનમાં. આય રમલી, બે ભજનમાં.
હા, આવું આવું. એક મિનિટ, દરવાજો વાગી દો ને, નકર આપણી વાતો હવે મારા હારા ચંપાન શાંતિ કરી જશે. અલી હારું થયું આપણે તો આપણી વહુને નહીં મોકલી, નકે આપણી વહુએ નસડી થઈ જો.
વહુઓની પંચાયત કર્યા વગરના ભજન કરો ને ભજન બે જણા. પોતે તો વહુઓની પંચાયત કરો ને પાછું વહુઓનું ખોદવા બેઠા, પાકે વહુઓ આવી છે ને તેવી છે.
ના ના, એ તો અલી આપણી વહુ હારી મેલ કઈ આ બધા તો ચોય હારી હ. આપણે ખાલી ખોટો રોટો તો હેડો. રોમ તારી વાડી માં કોના સવિવા, રોમ તારી વાડી માં કોના સવિવા, રોમ તારી વાડી માં રાધાના વિવા, રોમ તારી વાડી માં કોના સવિવા.
ઓ બેટા, હું તને બોલું ને ખોટો નહીં લગાડવાનો.
હારું હાજી, હું તમારું કેમ ખોટું લગાડું? તમે તો મારા બીજા મા સમાન છો, મને તમારું એકે વાતનું ખોટું નહીં લાગતું.
તારા જીવનમાં કદી દુઃખ ના આવે, તને ભગવાન સારું કરે.
હા, બહુ જોડે બે હશે. સારું સારું, તમે બે હો.
બેટા, હારી બહુ બળી હ, તમે બે હળી મળીને રહો.
હારું મમ્મી હો, તમે આશીર્વાદ આપો. હા, અમે જોડે મળીને રહીશું, બરાબર?
હા.
I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.